આ ઝાડ ઝાડ કાઢ્યો અત્યારે. કૂતરો દૂરમાં આવી ગયો જો. કોઈ નહીં લાવ્યો. કૂતરો લેવો પડશે.
બાપા રે, ચેવું બાજુ બાજુ કોઈ દેખાતું નહીં. આ કેતા ભાઈ છે, આ જોજે ચેવું દીધું. હા.
શું થયું?
હા, તે વગાડ્યો આખો લાજે વળે. તું જો, તમે દેખો દેવાય જોઈને દેતા.
બતાવજી.
એ
કેમ દીધો?
ઓય, હાથ ભાજી નાખે, જોતા નહીં? હાથ નહીં ભાજી ગયો.
પણ મારું ગાયનું દૂર હતું ભલા આદમી.
તે પણ દેખાતા નહીં, દેખાતા નહીં.
આ કૂતરો દેવા આવ્યો તો તમને અડી ગયો.
તે જો, ખર્ચાના પૈસા લો ને કે પોલીસ કેસ કરવામાં આવશે. સાચું કહું.
પૈસા નહીં અત્યારે.
ના ભાઈ, દવાખાને લઈ જાવ.
આ હું હાલ ઘાર કઢાયો.
તે તે જોવાતું નહીં તમે.
હા, મારો કૂતરો તમે લઈ જાઉં તો તમે આ તમારા ઘરના વાત ના કરતા, નક મારું આવ્યું બને એમ.
ચાલ, પૈસા લો. જો, હા, તો કેસ થાય. પૈસા લો ને કેસ થાય હો. આ વાપરી લીધું.
આ લ્યો ચેક,
હા, હેડ.
બરોબર.
હા, જો આમાં હાથ હોમો થઈ જાય એટલું બહુ.
અચાનક વચમાં આવી જાય. પૂરે જોવાના જો ને વગર પકડનો ચેક આવવું પડે બીજા માં.
એટલે આ ચેતન છે એને હું કશે આ જીતા ભાઈ સચમાં આવ્યો.
હા, જો હું થયું?
હા.
શાંતિ?
હા, શાંતિ.
હાથ મિલાવ યાર.
આ બાપા રે, હાથ ભાજી નાખે પેલા કેતન ભાઈ એ ઢેકડો ચોડ્યો.
હું થયું? હ જઈ ના.
એ રહ્યા કૂતરો દેતા છે ને મને વાગી ગયો.
હા, તે
મેં પૈસા લીધા, ચેક લીધો ખાલી.
ચેક લીધો.
તમે જો જતા, મને તો વગન ફોકનો ચેક મળી ગયો પૈસાનો.
હા, પેલા
માં તો કોઈ વાગ્યું નતું તો ચેક મળી ગયો.
આટલું બધું.
કોઈ નહીં થયું.
અરે કશું નહીં બધા હાથ.
આ તો ખાલી પૈસા આપણે કમાઈ લીધા ને બેઠા બેઠા.
હું કેતર કહું ત્યારે તમારી વાત છે.
અને કયો કયો તો ઈકન ઈકન મારે મૂતો. મેં જો જતા
આ આપણા અમદાવાદ વાત કરવા જતો.
મને આ વાત કહેતા નહીં.
હા, ભાગ આલો પડે યાર.
હા હા, ભાગ હાલ દીધો તમે.
એ તું કોણ હલ્યા? તાર ખીજામાં જે પૈસા હોય કાઢ, હેડ જલ્દી.
નહીં,
તાર ખીજામાં જે પૈસા હોય કાઢ.
પણ નહીં કહું એક ફેર.
હશે, તું બતાય, ચેક કરાય.
નહીં, આઈ ગયો, કોઈ નહીં.
જે પૈસા હોય કાઢ. ભોરા પૈસા જે હોય કાઢ. નક આ ભોરા ફોટો મળ્યું ને.
અને અહીં ચેક કરી લ્યો તમે, ચેક પોતે કરી લ્યો. ના છો નહીં કોઈ.
આ ગીજામ ચોક કોક દેખાય, બતાય.
એ તો આ પેલું હ ચેક હ, જુઓ ને.
હુઆ ક્યાંનું ચેક?
એ હાલ દે ને યાર, હાલ દે ક ભલા નહીં કોઈ.
ચેક ઉભો રહ, બીજું કઈ હોય તો ચેક હેનો હકે.
એ ના કહેવાય તમારે. એ
સારું, મને તો વગર ફોન ચેક મળી ગયું. પણ આ શું કરવાનું અનુસી કરે? ગલ્લા વાપરવાનું, પેટીએમમાં વાપરવાનું, કહો હું વાપરવાનું? હેનો ચેક હશી કરે? હેડો, હા ભાઈ, બને બતાવે.
એને કેવું પેલો પેલો ચેક. એ કેતાભાઈ, પેલો ચેક હાથ બાથ ભાગ્યો નહીં તો લઈ ગયો હો. મન તો કણ હમો મળે તો
અલે તને હું ઢેકાળો અડે ને તે રોવા માંડ્યો.
તો હું એ હાથ મિલાય તો તો બોગા પર પર પેસિંગા મિલાય છે કે કશું નહીં થયું ખાલી.
હવે જીગા ભાઈ ઘરે
હા.
તમ રો હ
એટલે ગોડાઈ વાળ્યો
પાહો ચિયો ગોડો આવ્યો ખેતરમાં?
તમારે ચેક કે લઈ ગયો.
ચેક લઈ ગયો?
તાન તમે નતો આલ્યો.
હા, બતાવજો નભજે તમે નભો.
હા,
તું એ ચેક લીધો મારો.
અને પેલો ગોડો લઈ ગયો. હું કરું રાત મને ચેટલો વાર ખાધું મીએ.
હે હે
રાડે ના ભલા આદમી રાડે, આ ભલા આદમી
હા,
એ.
રાડે, હોટ બોટ તૂટી જા.
એટલે ઓવા તૂટે એ સાચી વાત, પણ આ ધતેંગ કરે હે, તમને ના ખબર પડે. તમે જો જો ઘરે આવા અંધારાના નેકરી પડો.